માણસની પ્રકૃતિ એવી છે કે તમે હંમેશા જે છો એનાથી કંઈક વધારે બનવા માંગો છો. તમે જે પણ ઈચ્છો છો, કાલે સવારે જો એ બધું સાકાર થઈ જાય તો પણ તમે આરામ નહીં કરો. જો તમે આ જુઓ તો તમારી ઝંખના અનંત બનવાની છે. તો આ અનંત પ્રકૃતિને સ્થાપિત કરવી એ ખાલી વિચારથી નથી, તમે એને યોગાભ્યાસોની શક્તિશાળી પદ્ધતિઓથી કરી શકો છો. આ એક સરળ પ્રક્રિયા છે જેમાં એક ઇન્ફિનિટી સિમ્બોલ છે. ઘણા લોકો આના વિશે ઓનલાઈન અને બીજી જગ્યાઓ પર લખી રહ્યા છે કે કહે છે કે તેઓ આ ઇન્ફિનિટી સિમ્બોલ પર ચાલ્યા, તેમનું ડાયાબિટીસ ચાલ્યું ગયું, બ્લડ પ્રેશર ઠીક થઈ ગયું, તેમને આ કે તે રોગ મટી ગયો, એવું કહે છે.
It is possible.
એ શક્ય છે જો તેઓ તેની ભૂમિતિ અને પ્રમાણ સાચી રીતે સમજ્યા હોય અને જો તેઓ એ રીતે ચાલ્યા હોય. હવે શારીરિક રીતે ચાલવું એ એક રીત છે, માનસિક રીતે એ રીતે ચાલવું એ બીજી રીત છે. જો તમે આ કરતા રહો તો એક દિવસ અચાનક તમે તમારા ચિત્તને સ્પર્શો છો. એ બુદ્ધિમત્તાનું એવું પરિમાણ છે જે સ્મૃતિની અસરમાં નથી, બસ એક બુદ્ધિમત્તા જે તમારી અંદરનો સૃષ્ટિનો સ્ત્રોત છે.